ભારતની જોશ્ના ચિનપ્પાએ જાપાન ઓપન સ્કૉશ સ્પર્ધા જીતી દસ વર્ષ પછી અગિયારમું આંતરરાષ્ટ્રીય સિંગલ્સ ટાઇટલ મેળવ્યું. જાપાનના યોકોહામા શહેરમાં આયોજિત જાપાન ખુલ્લા બે હજાર પચીસ વ્યાવસાયિક સ્ક્વોશ સ્પર્ધાના મહિલા એકલા વર્ગના નિર્ણાયક મેચમાં ભારતીય ખેલાડી જોશના ચિનપ્પાએ ઇજિપ્તની ત્રીજા ક્રમની હાય અલીને અગિયાર પાંચ, અગિયાર નવ, છ અગિયાર, અગિયાર આઠના સ્કોરથી પરાજિત કરી ચેમ્પિયન બની છે. આ નોંધપાત્ર વિજય દ્વારા તેમણે દસ વર્ષની લાંબી રાહ પૂરી કરી પોતાનું અગિયારમું આંતરરાષ્ટ્રીય સિંગલ્સ ટાઇટલ મેળવ્યું છે. આ સ્પર્ધા ચેલેન્જર કક્ષાની હતી અને તેમાં પંદર હજાર અમેરિકન ડોલરનું પુરસ્કાર રાશિ હતું. ઓગણચાલીસ વર્ષીય જોશના, જે વિશ્વક્રમ વિશ્વક્રમમાં એકસો સત્તરમા સ્થાને છે અને આ સ્પર્ધામાં અનસીડેડ હતી, તેમણે પોતાના પ્રદર્શનમાં અસાધારણ કુશળતા અને અથાગ પ્રયત્નો દર્શાવ્યા છે. બે હજાર ત્રેવીસના હાંગઝો એશિયાડ પછી ઘૂંટણના ઓપરેશન પછી તેમની કમબેક અભિયાનનો આ મહત્વપૂર્ણ ભાગ છે, જ્યાં તેમણે ભારતીય મહિલા ટીમને કાંસ્ય પદક જીતાડવામાં મદદ કરી હતી. તેમણે સ્પર્ધાના અગ્રણી મેચોમાં મલેશિયાની એનરી ગો, ફ્રાન્સની લોરેન બાલાટિયાન, ઇજિપ્તની નાર્દીન ગારાશ અને રાના ઇસ્માઇલ જેવી ઉચ્ચ ક્રમની ખેલાડીઓને હરાવી ફાઇનલમાં પહોંચી હતી. આ વિજય ભારતીય સ્ક્વોશ માટે મોટી પ્રોત્સાહનરૂપ છે, કારણ કે તેમાં યુવા પેઢીને પ્રેરણા આપે છે. આ વિજય પર જોશના સમર્થકો અને સ્પર્ધા સંગઠન વ્યાપક પ્રશંસા વ્યક્ત કરી રહ્યા છે, જે તેમની અનુભવ અને માનસિક મજબૂતીની સ્થિરતા દર્શાવે છે. તાજેતરમાં તેમણે અનાહત સિંહ સાથે એશિયન ચેમ્પિયનશિપમાં મહિલા જોડીનું ટાઇટલ જીત્યું હતું અને ભારતીય ઓપનના અર્ધ ફાઇનલમાં પહોંચી હતી. આ સિદ્ધિ બે હજાર અઢાર અઠ્યાવીસના લોસ એન્જલસ ઓલિમ્પિકમાં સ્ક્વોશના પ્રથમ વખત સમાવેશ સાથે જોડાઈ ભારતીય સ્ક્વોશને વૈશ્વિક સ્તરે મજબૂત બનાવવામાં મદદરૂપ થશે, જે દેશીય પ્રતિભાને વધુ પ્રોત્સાહન આપશે.